અંકલેશ્વર ઔદ્યોગિક એકમો અને રહેણાંક વિસ્તારમાં ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં પાણી કાપને લઈ જરૂરિયાત મુજબ પાણીનો ઉપયોગ કરવા અપીલ કરાઈ છે. ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા અંકલેશ્વર ઔદ્યોગિક એકમ અને રહેણાંક વિસ્તારમાં છવ્વીસ બાર પચીસથી પાંત્રીસ દિવસનો પાણી કાપ આપવામાં આવ્યો છે, જેને કારણે રહેણાંક વિસ્તારમાં સવારે છ થી નવ અને ઔદ્યોગિક એકમોમાં દસથી પાંચ સુધીમાં પાણી પુરવઠો આપવામાં આવશે. સાથે ઝઘડિયા ખાતેથી નોટિફાઈડ એરિયા ઓથોરિટી ચારથી પાંચ એમએલડી પાણી લેવાની તૈયારીમાં છે, પરંતુ પાણીનો બગાડ નહીં થાય તે માટે પાણીની જરૂરિયાત મુજબ ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અવારનવાર નહેર વિભાગ દ્વારા નહેરની કામગીરીના નામે પાણી કાપ આપવામાં આવતા ઔદ્યોગિક એકમોમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના તમામ રહેવાસીઓ તથા ઉદ્યોગપતિઓને જણાવવાનું કે સિંચાઈ વિભાગ તરફથી મળેલી માહિતી મુજબ છવ્વીસ બાર બે હજાર પચીસથી ઓગણત્રીસ એક હજાર એક એક પચીસ સુધીમાં પાંત્રીસ દિવસનો પાણીનો કાપ રહેવાનો છે. રહેઠાણ વિભાગમાં પાણી આપવાનો સમય રહેશે છ થી નવ અને ઔદ્યોગિક વિસ્તારમાં પાણી આપવાનું રહેશે દસથી પાંચ. આ સમય દરમિયાન આપણે ઝઘડિયાથી ચારથી પાંચ એમએલડી પાણી લેવાની તૈયારીમાં છે. તે પ્રક્રિયા ટૂંક જ સમયમાં હવે ચાલુ થઈ જશે, જેથી પાણીની કટોકટીની સમસ્યા રહેશે નહીં, જેથી જેની સૌએ નોંધ લેવી. તેમ છતાંય જળ એ જીવન છે, તે નો સાથે પાણીનો બી દુરુપયોગ કરવો નહીં. જરૂરિયાત પ્રમાણે પાણી વાપરવો તેવી વિનંતી. આભાર.